બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેરને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એક લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડવામાં છે રંગે હાથ. એની ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદના આધારે સમગ્ર પ્રક્રિયા કરવામાં આવી અને કુલ લાંચની માંગણી દોઢ લાખ કરવામાં આવી હતી અને એક લાખ રૂપિયા લેતા કાર્યપાલક ઇજનેર રંગે હાથ ઝડપાઈ ગયા છે. આ અંગે એક જાગૃત નાગરિકે ફરિયાદ નોંધાવી છે. અમિત કમલેશ પ્રસાદ મિશ્રા નામના જે ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, જે મૂળ નાયબ કાર્યપાલક ઇજનેર નસવાડીમાં ફરજ બજાવે છે, વર્ગ બેની પોસ્ટ છે, સિંચાઈ વિભાગ, જિલ્લા પંચાયતની કચેરી, છોટાઉદેપુર, તેઓ ત્યાં સર્વિસ બજાવે છે. Gurukrupa society, Amrapali, flat number એકસો બે ને મૂળ રહેવાસી મધ્યપ્રદેશના રીવા જિલ્લાના. એન્ટી કરપ્શનના અધિકારી રાઠવા સાહેબે એમની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર એન્ટી કરપ્શન બ્યુરોની જે ટીમ છે તેણે આ દરોડો પાડ્યો હતો અને આ ટ્રેપની અંદર એક લાખ રૂપિયા રંગે હાથ લેતા બાર ને વીસે, બપોરના બાર ને વીસ વાગ્યા સમયે Gurukrupa society, Amrapali, flat number એકસો બેમાં તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સમગ્ર બનાવની વિસ્તારપૂર્વક વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા ફરિયાદીએ તળાવ સુધારણા બે હજાર બાવીસ ત્રેવીસ યોજના અંતર્ગત નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા અને લીંડા ટેકરા ગામના તળાવોના કામો કોન્ટ્રાક્ટથી રાખ્યા હતા, જે બંને તળાવના કામો ફરિયાદીએ પૂર્ણ કરી દીધા. જે બંને તળાવના કામો પૈકી ધનિયા ઉમરવા ગામના તળાવના કામનું બાકી બિલ બે લાખ બાવન હજાર રૂપિયા તે ફરિયાદીને ચૂકવી દેવામાં આવેલું. લીંડા ટેકરા ગામના તળાવના કામનું એક લાખ રૂપિયા બિલ બાકી હતું, જે લીંડા ટેકરા ગામના તળાવના બાકી કામના એક લાખ રૂપિયાનું બિલ ભરતભાઈ રાઘવાણી પાસે ચેક લેવા ગયા ત્યારે ભરતભાઈ રાઘવાણીએ ફરિયાદીને જણાવેલું કે આવા કોઈ બિલ આવેલા નથી, તેમ કહી ફરિયાદીને ઓફિસમાંથી કાઢી મૂક્યા હતા અને બિલ લેવા માટે રૂબરૂમાં મળવા છતાં પણ ટકાવારી લેવા માટે બિલ ડિલે કરેલા, જેથી આ કામના ફરિયાદી છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે આવેલી સિંચાઈ વિભાગની કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર અમિતભાઈ મિશ્રા જેઓ ઝડપાયા છે, તેઓની ચેમ્બરમાં રૂબરૂમાં બિલ માટે મળ્યા હતા. ત્યારે આ કામના આ આરોપીએ ફરિયાદીને જણાવેલું કે ધનિયા ઉમરવા ગામના તળાવના પચાસ હજાર, લીંડા ટેકરા ગામના એક લાખ એમ મળી બે કામના દોઢ લાખ રૂપિયાની લાંચ તેઓએ માંગણી કરી હતી. આરોપીએ એટલે ફરિયાદી આરોપીએ અમિત મિશ્રાએ ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી અને આરોપીએ ફરિયાદી પાસેથી એક લાખ રૂપિયા લાંચની રકમ સ્વીકારી સ્થળ પરથી એન્ટી કરપ્શન બ્યુરોની ટીમના હાથે ટ્રેપિંગ અધિકારીઓના હાથે ઝડપાઈ ગયા. તમામ પ્રક્રિયાનું રેકોર્ડિંગ પણ કરવામાં આવેલું છે અને એ તમામ પુરાવાઓ સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર એન્ટી કરપ્શન બ્યુરો કચેરીના પીઆઈ કે એન રાઠવા, તેઓના સ્ટાફ આ ટ્રેપિંગ અધિકારીઓ તરીકે ટ્રેપ કરવા માટે કરીને એમણે કાર્યવાહી કરી હતી અને આ એન્ટી કરપ્શનના હાથે એક લાખ રૂપિયાની માતબર રકમનો લાંચ લેતા ઝડપી પાડવામાં આવતા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ફરી એક વખત એન્ટી કરપ્શનનો ડોળો ઘૂમ્યો છે. અને જે રીતે દિવાળી પછીના નવા દિવસોમાં આ ટ્રેપ આવતા જ તમામ અધિકારીઓ પણ ફફડાટ ફેલાયો છે. છોટાઉદેપુર જિલ્લામાં જે રીતે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે, એન્ટી કરપ્શન બ્યુરોની કચેરી દ્વારા જે તટસ્થ કામગીરી કરવામાં આવી છે, સૌ કોઈને બિરદાવી પણ રહ્યા છે. કે એન રાઠવા પીઆઈ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, છોટાઉદેપુર જિલ્લાના તમામ નાગરિકો દ્વારા પણ સરાહના કરવામાં આવી છે કે જે રીતે લાંચ રૂશ્વતથી ખદબદતી ઓફિસોની અંદર આજે પણ અન્ય અધિકારીઓ અને જે રીતે આ ટ્રેપિંગ અધિકારીઓ દ્વારા પકડવામાં આવ્યા છે અધિકારીને, અમિત મિશ્રાને, બીજા પણ જે લોકો આ રીતે કરતા હોય તો તેઓ સામે પણ કડક હાથે કામ હાથ ધરવામાં આવે તે પણ લોક લાગણી અને લોકોમાંથી માંગણી ઉઠી રહી છે.